ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા રહેણાંક વિસ્તારમાં બનાવવામાં આવેલ દુકાનોની વેચાણ અને હરાજી તાત્કાલિક અસરથી બંધ રાખવા રંગોલી પાર્ક સોસાયટી હિતરક્ષક સમિતિ દ્વારા આજરોજ કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું હતું. સમિતિના કહેવા મુજબ, રહેવાસીના પાર્કિંગ અને કોમન પ્લોટમાં બનાવેલી દુકાનોની ઓનલાઈન હરાજી તાત્કાલિક અસરથી બંધ રાખીને સોસાયટીના રહેવાસીઓના હિતમાં સરકારશ્રી દ્વારા યોગ્ય નિર્ણય લેવાય તેવી માંગ સાથે આવેદનપત્ર તેમજ મુખ્યમંત્રીશ્રી સહિત જે તે ખાતાને જાણ સારું પત્ર વ્યવહાર પણ કરેલ છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મુદ્દો છે?
અમારો મુદ્દો એ છે, રંગોલી પાર્ક સોસાયટીમાં રહેણાંકના મકાનમાં અડસઠ દુકાનો ઊભી કરી છે અને એ પણ કલેક્ટરશ્રીની મંજૂરી વિના. કોર્ટમાં, હાઈકોર્ટમાં આનો કેસ ચાલે છે અને આની વાતની ગંભીરતાને લીધા ધ્યાનમાં લીધા વિના ગુજરાત હાઉસિંગ બોર્ડે આ બધી દુકાનો વેચવા માટે હરાજીથી કાઢી છે. એકચ્યુઅલી એ દુકાનોનો કેસ કોર્ટમાં ચાલુ છે અને એ રીતે કન્ટેમ્પ્ટ એ લોકોએ કરી છે. આ બાબતે મારે ગુજરાત હાઉસિંગ કલેક્ટરશ્રીને વાત કરવાની હતી, તો કલેક્ટરશ્રીને મેં લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટરશ્રીએ બહુ સંતોષકારક રીતે જવાબ આપ્યો છે કે આ બધા ઉપર હું અંગત રીતે રસ લઈ અને આ તમારી દુકાનની જે જાહેરાત છે એને બને ત્યાં સુધી પ્રયત્ન કરીશ કે એ તમારું રોકાઈ જાય, આવો એમનું કહેવાનું છે.
આ કેટલી દુકાનો છે?
હા, અડસઠ દુકાનો છે.
અ, કઈ રીતના એ દુકાનો ત્યાં શરૂ કરવામાં આવી, કઈ શું હતું?
હવે વાસ્તવ તો અહીંયા એકેય દુકાનો શરૂ થઈ જ નથી, કારણ કે ગેરકાયદેસર બનેલી દુકાન છે. બે હજાર ઓગણીસમાં એ લોકોએ જાહેરાત આપી હતી, કોર્ટમાં કેસ હોવાને કારણે લોકોએ ત્યારે દુકાન પરચેસ કરી નહીં. આ વખતે ફરી પાછી પ્રયત્ન એ લોકો કરે છે કે આ દુકાનને વેચવી, કારણ કે દુકાન વેચ્યા પછી જેમ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા રંગોલી પાર્કના સોસાયટીના લોકો જે રીતે ફસાઈ ગયા છે, એ રીતે આ રીતે જો રહેણાંકની જમીનની અંદર દુકાનો બની ગઈ હોય અને એના પાર્કિંગમાં દુકાનો બની ગઈ હોય અને એ સંજોગોમાં જો ભૂલચૂકથી પણ કોઈ સામાન્ય નાગરિક આ બાબતથી અજાણ હોય અને જો એ જાહેરાતના ભ્રમમાં આવી દુકાન પરચેસ કરવા માટે પ્રયત્ન કરે અને કોર્ટમાં કેસ છે ને કેસનો ચુકાદો કંઈક જુદા પ્રકારનો આવે તો એના કારણે એ મુશ્કેલીમાં મુકાઈ જાય. એટલે લોકહિતાર્થે અમે લોકોએ એવું નક્કી કર્યું કે લોકોને સાચી માહિતી પહોંચાડવી અને આ આ બાબતનો જે કોર્ટમાં કેસ છે એ લોકો એનાથી જાગૃત બને અને પોતે ભૂલ ન કરે એ ઉદ્દેશથી અમે આખી વાત કલેક્ટરશ્રીને બધા પ્રકારના પુરાવા સાથે રજૂ કરી છે.